તાપી જિલ્લાના વલોડ તાલુકાના પેલાડ બુહારી ગામના પ્રગતિશીલ ખેડૂતે રંગીન કેપ્સિકમ મરચાનું સફળ ઉત્પાદન કર્યું છે. મેહુલ પટેલ નામના યુવા ખેડૂતે એક એકરમાં હાઈટેક ગ્રીન હાઉસ ઊભું કરી ડ્રીપ ઇરિગેશન અને મલ્ચિંગ પેપર તેમજ બાગાયત વિભાગના માર્ગદર્શનથી લાલ, પીળા અને લીલા કેપ્સિકમ મરચાનું ઉત્પાદન કર્યું છે. તેઓ અઠવાડિયામાં બે વખત મરચાનો ઉતારો મેળવે છે, જેનું વિશેષ પેકિંગ કરી સુરત અને મુંબઈ જેવા શહેરોમાં પહોંચાડે છે. મેહુલને કેપ્સિકમ મરચાનો પ્રતિ કિલો સોથી એકસો પચાસ રૂપિયાનો ભાવ મળી રહે છે. મેહુલના ગ્રીન હાઉસ થકી આસપાસના વિસ્તારની મહિલાઓને પણ રોજગારી મળી રહી છે.
છે. ખૂબ એમના સૂઝબૂઝથી પોતે સારી બાગાયત ખાતા દ્વારા અપાયેલા માર્ગદર્શન દ્વારા એ ખૂબ સારી ખેતી કરી રહ્યા છે અને સારું આવક પણ મેળવી રહ્યા છે. હાલ આપણે જોવા જઈએ તો સારી આવક મેળવવાથી ખેડૂત આર્થિક રીતે સદ્ધરતા તરફ જઈ રહ્યો છે અને સારી આવક પણ એ મેળવી રહ્યા છે અને ખૂબ આગળ ખેતીને લઈ જઈ રહ્યા છે.
એક એકર હાઈટેક ગ્રીન હાઉસની અંદર મેં કલર કેપ્સિકમ મરચાંનું વાવેતર કરેલ છે, જેમાં રેડ, યલો અને ગ્રીન મરચાંનું પ્રોડક્શન અમે મેળવીએ છીએ અને એ જે પ્રોડક્શન થયેલા મરચાં અમે સુરત, મુંબઈ જેવી મેટ્રો સિટીમાં મોકલીએ છીએ અને એમાં સારી એવી આવક મળી રહે છે. દૈનિક અમે આઠથી દસ માણસોને આમાં રોજગારી પૂરી પાડીએ છીએ.
કેપ્સિકમ મરચાંમાં અમે કામ કરીએ છીએ. ઘરમાં સારી રીતે પૈસાનો ઉપયોગ કરી રહીએ છીએ. મહિને છ હજાર મળી રહે છે. કેપ્સિકમ મરચાંમાં મરચાં તોડવાના, દવા છાંટવાની વગેરે કામ કરી રહી છે.
નર્સરીમાં અમે કામ કરતા છીએ. કેપ્સિકમ મરચાં તોડવામાં આવતા છે અને પેકિંગ કરવામાં આવતા છે અને બહાર જતા છે અમારા. અને અહીંયા સારા પગાર મળે છે એટલે અમને ઘર બહાર ચલાવવામાં સારું સુવિધા છે.